મૃત્યુ પહેલા મળતા 25 સંકેતો. મનુષ્યના જન્મ સાથે જ તેનું મૃત્યુ નિશ્ચિત થઈ જાય છે. મનુષ્ય માટે મૃત્યુ એ સૌથી મોટું સત્ય છે. ભગવાને પણ પૃથ્વી પર મનુષ્યના રૂપમાં જન્મ લીધો અને તેમને પણ પોતાના પ્રાણ ત્યાગવાના સંકેતો મળ્યા. જે મનુષ્યને વિકસિત થવામાં 9 મહિનાનો સમય લાગે છે, જે દરમિયાન તે પોતાની માતાના ગર્ભમાં વિકાસ પામે છે અને પછી જન્મ લે છે, તેવી જ રીતે મૃત્યુના 6 મહિના પહેલાંથી જ તેના સંકેતો મળવા શરૂ થઈ જાય છે. ભલે વ્યક્તિનું મૃત્યુ અકાળે થાય, પરંતુ યમરાજ તેને અનેક સંકેતો આપે છે. આજે અમે તમને મૃત્યુ પહેલાં મળતા આ લક્ષણો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ તમામ સંકેતો મળે ત્યારે મનુષ્યએ સાવચેત થઈ જવું જોઈએ. હિન્દુ દર્શન મુજબ જન્મ અને મૃત્યુ માત્ર એક સમય છે, જ્યારે જીવન તેની પહેલાં, દરમિયાન અને પછી પણ નિરંતર ચાલતું રહે છે. હિન્દુ ધર્મ મુજબ મૃત્યુ ગમે તેવું હોય, કાળ કે અકાળ, તેની પ્રક્રિયા 6 મહિના પહેલાંથી જ શરૂ થઈ જાય છે. 6 મહિના પહેલાં મૃત્યુને ટાળી શકાય છે, પરંતુ અંતિમ 3 દિવસ પહેલાં માત્ર દેવતાઓ કે મનુષ્યના પુણ્ય જ મૃત્યુને ટાળી શકે છે. એ યાદ રાખવું જોઈએ કે મૃત્યુનો અહેસાસ વ્યક્તિને 6 મહિના પહેલાં જ થઈ જાય છે. વિકસિત થવામાં 9 મહિના લાગે છે, પરંતુ નાશ પામવામાં 6 મહિના, એટલે કે 3 મહિના ઓછા. મૃત્યુ પહેલાં મળતા સંકેતો. 1. નાભિચક્રની આહટ. પુરાણોમાં જણાવ્યું છે કે મૃત્યુની આહટ સૌથી પહેલાં મગજમાં નહીં, પરંતુ નાભીમાં થાય છે, એટલે કે પહેલો સંકેત નાભિચક્ર પર અનુભવાય છે. મૃત્યુનો પહેલો સંકેત નાભિચક્ર દ્વારા જાણી શકાય છે. આ નાભિચક્ર એક દિવસમાં તૂટતું નથી, તેની તૂટવાની પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલે છે અને જેમ જેમ ચક્ર તૂટતું જાય છે તેમ તેમ મૃત્યુની નજીક આવવાના અન્ય લક્ષણો અનુભવાવા લાગે છે. નાભીમાંથી જ વ્યક્તિનો જન્મ થાય છે અને નાભીમાંથી જ તે મૃત્યુ પામે છે. 2. હથેળીની રેખાઓ. સમુદ્રશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે હથેળીની રેખાઓ એટલી હળવી અને અસ્પષ્ટ દેખાવા લાગે છે કે તેને જોવી મુશ્કેલ થઈ જાય છે. 3. છાયાનો અહેસાસ. જે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય તેને પોતાની આસપાસ કેટલીક છાયાઓની હાજરીનો અહેસાસ થતો રહે છે. આવા વ્યક્તિઓને તેમના પૂર્વજો કે અન્ય મૃત વ્યક્તિઓ દેખાતા રહે છે. સ્વપ્નશાસ્ત્રમાં જણાવાયું છે કે સપના ઘણી વખત ભવિષ્યમાં બનનારી ઘટનાઓના સંકેત આપે છે, જેમ કે અશુભ સપના આવવા લાગે છે. 4. યમદૂતોનો દેખાવ. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ ખૂબ નજીક આવે છે ત્યારે વ્યક્તિને પોતાની નજીક બેઠેલું મનુષ્ય પણ દેખાતું નથી. આવા સમયે યમના દૂતો દેખાવા લાગે છે અને વ્યક્તિ તેમને જોઈને ડરે છે. જ્યાં સુધી જીવનચક્ર ચાલે છે ત્યાં સુધી શ્વાસ સીધા ચાલે છે, પરંતુ જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે શ્વાસ ઉલટા ચાલવા લાગે છે. ગરુડ પુરાણ મુજબ મૃત્યુના સમય પહેલાં વ્યક્તિને રહસ્યમય દ્વાર દેખાવા લાગે છે. કેટલાકને આગની જ્વાળાઓ દેખાય છે તો કેટલાકને પ્રકાશ દેખાય છે. જો કોઈને આવું દેખાય તો સમજવું કે તેનું મૃત્યુ નજીક છે. 5. આંખોની સમસ્યા. જ્યારે નશો, રોગ, અતિશય ચિંતા કે અતિશય કાર્યથી શરીરની નસો અને નાડીઓ નબળી પડી જાય છે ત્યારે એવું લાગે છે કે જાણે ઇમારતનો પાયો ખોદી નાખવામાં આવ્યો હોય. આવા વ્યક્તિની આંખો સામે વારંવાર અંધકાર છવાઈ જાય છે. ઉઠતી વખતે, બેસતી વખતે કે મુસાફરી દરમિયાન અચાનક આંખો સામે અંધકાર છવાઈ જાય છે. જો આ લક્ષણ 2-3 અઠવાડિયા સુધી રહે તો તાત્કાલિક યોગ, આયુર્વેદ અને ધ્યાનનો આશરો લેવો જોઈએ અથવા કોઈ સારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે આ અંધકાર છવાઈ જવાના રોગને કારણે
ચંદ્રમા પણ તિરાડ જેવું દેખાય છે અને વ્યક્તિને લાગે છે કે ચંદ્ર બે ટુકડામાં વહેંચાઈ ગયો છે, જ્યારે એવું હોતું નથી. 6. છાયાનું વિભાજન. જેમનું મૃત્યુ એક મહિનો બાકી હોય તેઓ પોતાની છાયાને પોતાથી અલગ જોવા લાગે છે. કેટલાકને તો તેમની છાયાનું માથું પણ દેખાતું નથી. 7. મૃત્યુની ગંધ. આયુર્વેદ મુજબ મૃત્યુ પહેલાં મનુષ્યના શરીરમાંથી વિચિત્ર ગંધ આવવા લાગે છે, જેને મૃત્યુની ગંધ કહે છે. આ ગંધ કોઈ રોગ, હૃદયાઘાત કે મગજના આઘાતને કારણે ઉત્પન્ન થાય છે. આ ગંધ મૃતદેહ જેવી જ હોય છે. લાંબા સમય સુધી કોઈ આંતરિક રોગને અવગણવાનું પરિણામ એ આવે છે કે શરીર અંદરથી લગભગ મૃત થઈ જાય છે. 8. દર્પણમાં ભ્રમ. આંખોની નબળાઈ સાથે સંબંધિત એક લક્ષણ એ છે કે વ્યક્તિને દર્પણમાં પોતાનો ચહેરો ન દેખાતા કોઈ અન્યનો ચહેરો હોવાનો ભ્રમ થવા લાગે છે. 9. પ્રકાશનો અભાવ. જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય કે આગમાંથી ઉત્પન્ન થતો પ્રકાશ પણ જોઈ શકતો નથી, તો એવું વ્યક્તિ થોડા મહિના જીવે તેવી સંભાવના રહે છે. 10. પડછાઈનો વિકૃત દેખાવ. જો કોઈ વ્યક્તિ પાણી, તેલ કે દર્પણમાં પોતાની પડછાઈ જોઈ શકતો નથી અથવા પડછાઈ વિકૃત દેખાય છે, તો એવું વ્યક્તિ માત્ર 6 મહિના જીવે છે.
શ્વાસની અવ્યવસ્થા. જે વ્યક્તિનો શ્વાસ અત્યંત ટૂંકો ચાલે અને તેને કોઈ રીતે શાંતિ ન મળે તો તેનું બચવું મુશ્કેલ છે. નાસિકાના સ્વરની અવ્યવસ્થા સામાન્ય રીતે મૃત્યુના 2-3 દિવસ પહેલાં પ્રગટ થાય છે. જો કોઈ વ્યક્તિના જમણા નાસિકાથી સતત એક દિવસ અને રાત શ્વાસ ચાલે, શરદીને બાદ કરતાં, તો તે ગંભીર રોગનો સંકેત છે. જો તે આનું ધ્યાન ન આપે તો 3 વર્ષમાં તેનું મૃત્યુ નિશ્ચિત છે. જો જમણો શ્વાસ સતત 2-3 દિવસ ચાલે તો એવા વ્યક્તિને એક વર્ષનો મહેમાન માનવો જોઈએ. જો બંને નાસિકા છિદ્રો 10 દિવસ સુધી સતત ઉર્ધ્વ શ્વાસ સાથે ચાલે તો મનુષ્ય 3 દિવસ જીવે છે. જો શ્વાસ નાસિકાના બંને છિદ્રો છોડીને મુખમાંથી ચાલવા લાગે તો 2 દિવસમાં મૃત્યુ થાય છે. મલમૂત્ર વીર્યનું એક સાથે નીકળવું. જેના મલમૂત્ર, વીર્ય અને છીંક એક સાથે નીકળે તેની આયુ એક વર્ષ બાકી છે. વીર્ય, નખ અને આંખોનો રંગ. જો વીર્ય, નખ અને આંખોનો ખૂણો નીલો કે કાળો થઈ જાય તો મનુષ્યનું જીવન 6થી 1 વર્ષ વચ્ચે સમાપ્ત થાય છે. શરીરનો રંગ. જો વ્યક્તિનું શરીર અચાનક પીળું કે સફેદ થઈ જાય અને ઉપરથી થોડું લાલ દેખાય તો તેનું મૃત્યુ 6 મહિનામાં થવાનું છે. રંગો અને રસનો ભ્રમ. જો વ્યક્તિ અચાનક નીલા, પીળા વગેરે રંગો અને કડવા, ખાટા વગેરે રસોને વિપરીત રીતે જોવા અને ચાખવાનો અનુભવ કરે તો તે 6 મહિનામાં મૃત્યુના મુખમાં સમાઈ જશે. અંગોની સ્થગિતતા. જો વ્યક્તિની જીભ, કાન, આંખો, નાક સ્થગિત થઈ જાય, એટલે કે પથ્થર જેવા થઈ જાય, તો તેનું મૃત્યુ 6 મહિના પછી આવે છે. જીભની સમસ્યા. જો વ્યક્તિની જીભ અચાનક ફૂલી જાય, તેમાંથી પરુ નીકળવા લાગે અને સ્વાસ્થ્ય ખૂબ ખરાબ થાય તો તેનું જીવન 6 મહિના બાકી છે. પેટ પરની રેખાઓ. જો રોગીના પેટ પર સાંવળી, તાંબાના રંગની, લાલ, નીલી કે હળદર જેવી રેખાઓ ઉભરે તો તેનું જીવન ખતરામાં છે. વાળ ખેંચવાની અસંવેદનશીલતા. જો વ્યક્તિ પોતાના વાળ કે રોમને ખેંચે અને તે ઉખડી જાય પરંતુ તેને પીડા ન થાય તો તેની આયુ પૂર્ણ થઈ ગઈ છે.
કાનની સમસ્યા. જો કાનને હાથથી બંધ કરવા છતાં કોઈ અવાજ સંભળાતો નથી અને અચાનક જાડું શરીર ડીપું કે ડીપું શરીર જાડું થઈ જાય, તો એક મહિનામાં મૃત્યુ થાય છે. છાયાનો અહેસાસ. મૃત્યુના 3-4 દિવસ પહેલાં વ્યક્તિને દરેક સમયે એવું લાગે છે કે તેની આસપાસ કોઈ છે. તેને પોતાની સાથે કોઈ છાયાની હાજરીનો અહેસાસ થાય છે. કદાચ તેને પોતાના મૃત પૂર્વજો સાથે રહેવાનો અહેસાસ થાય. આ અહેસાસ જ મૃત્યુનો સંકેત છે. નાકની નોક જોવાની અસમર્થતા. જો વ્યક્તિ પોતાના નાકની નોક જોવામાં અસમર્થ થઈ જાય, તો તેનો અર્થ એ છે કે તેનું મૃત્યુ નજીક છે, કારણ કે તેની આંખો ધીમે ધીમે ઉપરની તરફ વળવા લાગે છે અને મૃત્યુના સમયે આંખો સંપૂર્ણ ઉપરની તરફ વળી જાય છે. નીલી માખીઓ. જો વ્યક્તિને નીલી માખીઓ ઘેરવા લાગે અને મોટાભાગનો સમય આ માખીઓ તેની આસપાસ રહે, તો તેની આયુ એક મહિનો બાકી છે. કૂતરાનો પીછો કરવું. જો દરરોજ ઘરેથી નીકળ્યા પછી કોઈ કૂતરું તમારી પાછળ ચાલવા લાગે અને આવું 3-4 દિવસ સુધી સતત થાય, તો તમારે સાવચેત થવું જોઈએ. ડાબો હાથ ફફડવો. જો ડાબો હાથ સતત એક અઠવાડિયા સુધી કોઈ કારણ વગર ફફડતો રહે, તો સમજવું કે મૃત્યુ કોઈપણ કારણથી નજીક છે. ઘણી વખત તમે જોયું હશે કે કોઈ વ્યક્તિનો ડાબો હાથ સતત ફફડવા લાગે છે અથવા મોંનો ઉપરનો ભાગ ફફડવા લાગે છે. પરંતુ જો ડાબો હાથ ફફડે અથવા મોંનો ઉપરનો ભાગ સુકાવા લાગે, તો એવા વ્યક્તિ પાસે લગભગ એક મહિનાનો સમય બાકી રહે છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી અમારા આવનારા દરેક વિડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તમારો આભાર. જય શ્રી રામ.